દાદા બેન દીકરીને બચાવવા માટે ખૂબ લડ્યા, પણ અચાનક પાછળથી ઘા થયો અને દાદાનું શરીર મૃત્યુ પામ્યું. પણ આજે પણ દાદાની આત્મા પોતાના અધૂરા કામો કરે છે, એટલે જ આપણે દાદાની આટલી ઇજ્જત કરીએ છીએ. બેન દીકરીના રક્ષણ અને ઘડતર માટે આખું જીવન આપી દીધું. જે લોકો દાદામાં સાચી આસ્થા રાખતા હશે એ કોઈ દિવસ દુઃખી કે નિરાશ નહીં હોય. દાદામાં સાચી આસ્થા રાખનારા મહેનત કરવાનું નથી છોડતા અને જે મહેનત કરે એ સફળ કેમ ના થાય? આજે નહીં તો કાલે, વર્ષે નહીં તો 10 વર્ષે પણ સફળ થાય, થાય ને થાય. તમારી પાસે માત્ર શ્રદ્ધા અને આસ્થા માંગે છે, એટલે કે મહેનત માંગે છે. તમે તમારું કામ 100% જાગૃત થઈને કરો, પછી શું પરિણામ આવે છે એ દાદાના હાથમાં છે. તમે દાદા ઉપર વિશ્વાસ રાખી દો. જે માણસ ખાલી પરિણામનું વિચારે છે તે મહેનત કરતો જ નથી અને ખોટા રસ્તે પોતાના પૈસાનો, જમીનનો, પરિવાર અને સુખનો ત્યાગ કરે છે. જીવનમાં સૌથી જરૂરી પરિવાર છે, જે આપણા દુઃખમાં પણ સાથ છોડતો નથી.